આ મારો બનાસકોઠો આ.
મિત્રો, આ અમારા ગોપુભાઈ છે, છેક મહીસાગરથી ચાલતા મસાલ લઈને રણુજા જવા માટે નીકળ્યા છે. તો અમે હવે તેમનું લાઈવ શૂટિંગ બતાવીશું. તે ખેરાલુથી નીકળ્યા છે. હવે આગળ વધતા વધતા જે રસ્તામાં ગામડા આવે છે એ ગામડામાં અમે અત્યારે કોદરામનું રેકોર્ડિંગ લીધું છે, એટલે તે હવે આગળ ચાલ્યા છીએ. તો તમે બન્યા રહેજો વિડીયોની અંદર. જય માતાજી, જય રામાપીર. કેમ કે તે ઠેઠ મહીસાગરથી ચાલતા ચાલતા રણુજા જવા નીકળ્યા છે. હવે એમની સાથે ડીજે પણ છે અને ડીજેમાં ગરબા વગાડતા વગાડતા તેઓ આગળ જઈ રહ્યા છે. આ ઠેઠ પીલુચાનું રસ્તા પરનું વીડિયો છે. હવે આગળ છે ગમે તે પાલનપુર સુધી, વડગામ થઈને પાલનપુર સુધીનું રેકોર્ડિંગ કર્યું છે. આ ગોપુભાઈ છે જે જેમને હારમાળા પહેરાવેલી છે અને રસ્તામાં જેટલા ગામડા આવે છે ત્યાં એમનું સ્વાગત થઈ રહ્યું છે અને એમની સાથે એમની ટીમ પણ ચાલતી આવી રહી છે. છેક એમને રણુજા જવાનું છે. જય બાબારી કોમેન્ટમાં લખતા રહેજો. જો એમના ભાવિ ભક્તોની ભીડ પણ ઘણી બધી છે. હવે આ ગામ આવ્યું છે પીલુચાથી આગળ આવી ગયા છીએ. આ બધા લોકો ડીજે ઉપર બેસીને વીડિયો રેકોર્ડિંગ કરી રહ્યા છે. આ જો ઘણા બધા લોકો તો ડાન્સ પણ કરી રહ્યા છે ડીજેના ગીત ઉપર. તે અહીંયા થોડી વાર માટે આરામ કર્યો તો ઊભા રહ્યા હતા. આ જો એક ભાઈ વીડિયો રેકોર્ડિંગ કરી રહ્યા છે અને ઘણા બધા મિત્રો ત્યાં અંદર ડાન્સ પણ કરી રહ્યા છે. જો આ મિત્રો તો આગળ ડાન્સ પણ કરી રહ્યા છે. ગોપુભાઈ હાથમાં અમર દીવો લઈને નીકળ્યા છે. તે દીવો ચાલુ ને ચાલુ જ રહેવો જોઈએ એ રીતના તેઓ છેક મહીસાગરથી નીકળ્યા છે.
એમના કામ રામાપીર ધાર્યા કામ કરે છે. બોલો રામાપીરની જય, જય બાબારી. જો લોકો ડાન્સ કરતા જ જાય છે, એમને થાક પણ લાગતો નથી, કેમ કે રામાપીરની દયા છે. જય બાબારી, જય રામાપીર.